આજે ઠાકોર સેના દ્વારા ચક્કાજામનો મામલો. ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડા પાસે ચક્કાજામનો મામલો વધુ ઉગ્ર બનવા ગયો હતો. ઠાકોર સેના અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતાં પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો હતો. ઠાકોર સેનાના કાર્યકરોએ પોલીસના વાહનો પર પથ્થરમારો કરતા પોલીસે 6 જેટલા ટીયર ગેસના સેલ છોડ્યા હતા. તો પોલીસે ઘટના સ્થળ પરથી 3 બાઇક ડિટેઇન કરીને કાર્યવાહી શરૂ કરી હતી. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. જોકે 1 કલાકના સમય સુધી હાઈવે બ્લોક રહેવા ગયો હતો અને મહેસાણાથી પાલનપુર અને પાલનપુરથી અમદાવાદ સુધીનો રોડ 25થી વધુ જગ્યાએ રોડ બ્લોક કરવામાં આવ્યો હતો. સિદ્ધપુરમાં દારૂના અડ્ડા પર જનતા રેડ કરવા ગયેલા ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરો પર બુટલેગરોએ કરેલા હુમલાના વિરોધમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા કલોલથી અમીરગઢ સુધીના હાઈવે પર ચક્કાજામનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. તેના ભાગરૂપે મહેસાણા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ઠેર ઠેર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. મહેસાણા ઊંઝા હાઈવે પર ફતેપુરા બાયપાસ સર્કલ પર ઠાકોર સેનાના કાર્યકરોએ લાકડાની આડશો મૂકીને ચક્કાજામ કર્યો હતો. ઠાકોર સેનાના હોદ્દેદારોએ વાહનો થોભવીને વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપીને સહકાર આપવાની અપીલ પણ કરી હતી. બીજી તરફ ઠાકોર સેનાના કાર્યકરો ચક્કાજામ કરી દેતા બંને તરફ 5 કિલોમીટર સુધી વાહનની કતારો લાગી ગઈ હતી. આ સમયે ઠાકોર સેનાના કાર્યકરોએ એમ્બ્યુલન્સ તેમજ પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને જવા દીધા હતા. લગભગ પોણા કલાક સુધી ચક્કાજામ કરતા વાહનોની લાંબી કતાર લાગતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પરંતુ ઠાકોર સેનાના કાર્યકરોની સંખ્યાની તુલનાએ પોલીસની સંખ્યા ઓછી હોવાથી પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી હતી. છેવટે પોલીસે ઠાકોર સેનાના કાર્યકરોને અપીલ કરતા ચક્કાજામને સમેટી લેવામાં આવ્યો હતો. તેથી વાહન ચાલકો અને નાગરિકોની સાથે સાથે પોલીસે પણ રાહતનો શ્વાસ લીધો હતો. બીજી તરફ સિદ્ધપુરની ઘટનામાં બુટલેગર સામે તેમજ બુટલેગરને છાવનાર પોલીસ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન કરવાની મહેસાણા જિલ્લાના ઠાકોર સેનાના પ્રમુખે રામજી ઠાકોર ચીમકી ઉચ્ચારી હતી. સિદ્ધપુરમાં જનતા રેડ કરવા ગયેલા કાર્યકરો પર બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવતા પોલીસે બુટલેગર વિરુદ્ધ કાર્યવાહી કરવાના બદલે કાર્યકરોને ધમકાવ્યા હતા. તેના વિરોધમાં આજે ચક્કાજામનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. જ્યાં સુધી પોલીસ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન જારી રહેશે તે માહિતી સાંપડી રહી છે. સાથે પોલીસ ઊંઝા ખાતે મામલો વધુ ઉગ્ર ન બને તેવા પ્રયાસ શરૂ કર્યા છે અને પોલીસ કર્મી ઘાયલ થવાના પણ સમાચાર હાલમાં મળી રહ્યા છે. ઊંઝા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થાય તેવી શક્યતા છે. Bureau report, S9 news, Mehsana.